surat શહેરમાં સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો બેફામ બસ હંકારી અકસ્માતને અંજામ આપી રહ્યા છે. ત્યારે ઉધનામાં એક યુવાનનું અકસ્માતમાં મોત નિપજાવનાર બીઆરટીએસ બસના ચાલકને ઉધના પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ઉધના વિસ્તારમાં 2 દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના બની હતી. surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસના ડ્રાઈવરે ઉધના નવસારી મેન રોડ પર બીઆરટીએસ રોડ ક્રોસ રાહદારીને અડફેટે લઈને 25 ફૂટ સુધી ઢસડ્યો હતો. આ ઘટનામાં સુનિલ હોનજી વાલવી નામના યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો ઘટના બાદ બસ ડ્રાઈવર બસ લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. આ બસ ડ્રાઈવરને ઝડપી પાડવા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે 8 કિલોમીટર સુધી સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા હતા. આ ઉપરાંત સચિન ડેપો, અમરોલી કોસાડ ડેપો, કાપોદ્રા ડેપો સહિત વેસુ ડેપોની તપાસ કરાઈ હતી. તપાસ દરમિયાન પોલીસને સીસીટીવી કેમેરાના ફૂટેજમાં દેખાયેલી બસ વેસુ ડેપો ખાતેથી મળી આવી હતી. પોલીસે આ બસનો કબજો લઈ બસના ડ્રાઈવર ચિરાગ કસુભાઈ વસૈયાની ધરપકડ કરી છે. ઉધના પોલીસે આ સમયે મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.